નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, મીઠી મારી માવડીનો સાદ જાણે પરસાદ, કે મારી માવડી વાલી લાગે રે.
અરે મધુરો સાદ મારા કાને રણકાય છે, ગમતી જ્યાં વાત કરું ભીનું મલકાય છે. એના તોલે ના કોઈ જરાય, કે માવડી વાલી લાગે રે.
માવડી જો જાય કહી એકલડું લાગે, એની જ્યાં હાજરી અદકેરું લાગે, એની વહાલપનો દરિયો છલકાય, કે માવડી વહાલી લાગે રે.
એના રે ખોળલે ઊંઘ મીઠી આવતી, હૂંફાળો હાથ સદા ફેરવતી લાગતી. એની આંખોથી સ્મિત જો રેલાય, કે માવડી વાલી લાગે.
માવડી તો રોજ મને હેતે સુવાડતી, મીઠેરા ગીતડા રોજ ગવડાવતી, એનો કંઠ જાણે સુરોની લાણ, કે માવડી વહાલી લાગે રે.
કે માવડી વાલી લાગે રે. જીજ્ઞાબેન, આપણે એટલા મોટા થયા ને તોય મા પાસે તો આપણે નાના જ હો, અને આપણા બાળમિત્રો તો હજુ નાના જ છે, એટલે એની દુનિયા તો એના મમ્મીની આસપાસ જ હોય.
ધારાબેન, મા વગર ઘર અધૂરું, પણ પિતા વગર તો આખું જીવન અધૂરું.
હા હો જીજ્ઞાબેન, માં હંમેશ કહેતી કોઈ જોડે લડતી નહીં, પણ પિતા તો હંમેશ કહેતા કોઈથી ડરતી નહીં.
હા ધારાબેન, પિતા છે ને એ વાલનો દરિયો.
પિતા એટલે ઉપરથી કઠોર પણ અંદરથી કોમળ.
પિતા એટલે ખૂબ જ મહેનતુ અને સંઘર્ષશીલ વ્યક્તિત્વ.
પિતા એટલે બાળકો માટે પોતાની જાત ઘસી નાખનાર.
પિતા એટલે આત્મવિશ્વાસથી ભરપૂર અડીખમ પર્વત.
પિતા એટલે પરિવારને એક જ તાંતણે બાંધી રાખનાર.
પિતા એટલે દીકરીના હીરો, વાતનો વિસામો અને મજબૂત ખભો.
પિતા એટલે ક્યારેક આપણા પર તપશે ખરા, પણ જીવનમાં અંધારું નહીં થવા દે.
પિતા એટલે આપણી નાનકડી દુનિયાના પ્રત્યક્ષ ઈશ્વર. એટલે ધારાબેન, આપણા જીવનમાં જેટલું મહત્ત્વ માતાનું છે ને એટલું જ મહત્ત્વ પિતાનું પણ છે. ધારાબેન, મા છે ને એ આંગળી પકડીને આપણને દુનિયા બતાવે છે, પણ પિતા છે ને એ તો આપણને ખભે બેસાડીને આખું જગત દેખાડે છે કે જે મેં નથી જોયું ને એ મારો દીકરો જોએ. એટલે આપણા જીવનમાં મા બાપનું એટલું મહત્ત્વનું સ્થાન છે કે આપણે આપણા ચામડીના જોડા બનાવીને મા બાપને પહેરાવીએ ને તો પણ આપણે તેના ઋણમાંથી મુક્ત ન થઈ શકીએ.
તો બાળમિત્રો, એટલે જ આવા માતા પિતાના અનન્ય સ્થાનને વધુ સ્પષ્ટ કરતો અને મા બાપ પ્રત્યે આપણો પ્રેમ વધુ ઉજાગર કરતો એવો સરસ મજાનો વાર્તાલાપ આપની સમક્ષ અમે લઈને ઉપસ્થિત છીએ.
મા બાપને ભૂલશો નહીં.
અને આ વાર્તાલાપ આપણને સંભળાવશે રાજેન્દ્ર જાની.
નમસ્તે બાલ દોસ્તો, કેમ છો? મજામાં ને? પપ્પા મમ્મી તમને બહાર ફરવા લઈ જાય, તમે અભ્યાસમાં તેજસ્વી બનાવવા બધી જ સગવડો પૂરી પાડે અને તેમાં આવતી મુશ્કેલીઓને દૂર પણ કરે છે. સાચી વાત છે ને? તો આવા પપ્પા મમ્મીને આપણે કેમ ભૂલી શકીએ? માટે જ આજે આપણે ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં એ વિશે વાત કરવી છે. મા બાપને ભૂલશો નહીં એ આપણી સંસ્કૃતિમાં વણાયેલ છે, આપણા સંસ્કારમાં વણાયેલ છે. આપણા શાસ્ત્રોમાં માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવના અમૃત વચન આપી ગયા છે. પરંતુ મા બાપને ભૂલશો નહીં એ વાત કરવી પડે છે તે કમનસીબ ઘટના છે. 21મી સદીની હકારાત્મક અસરની સાથે જે નકારાત્મક બાબતો આપણે મળી છે એમાં માતા પિતા તરફની ઉપેક્ષા એક યક્ષ પ્રશ્ન બની રહ્યો છે. આપણા અસ્તિત્વનો આધાર, આપણા દરેક કાર્ય પાછળનો તેમનો હિસ્સો, ટૂંકમાં આપણે જેના થકી છીએ એ માતા પિતાના અનેક ઉપકાર હેઠળ દબાયેલા છીએ અને આ ઉપકાર કોઈ દિવસ આપણે ઉતારી શકવાના નથી. આજના ડિગ્રીધારી સુવ્યવસ્થિત સંતાન એવો પ્રશ્ન પૂછે, અમારા માટે તમે શું કર્યું? આવા સંતાન પ્રાપ્તિ બાદ જ સમાજ ઘણી વખત કહે, દીકરો દીપડો નીવડ્યો. આપણા જીવનનું ઘડતર આપણા આગમન પહેલાં જ થઈ જતું હોય છે. અરે, માનો સંબંધ અન્ય કોઈ પણ સંબંધ કરતાં 9 મહિના વધુ હોય છે. માતા તો બાળકના જન્મ પહેલેથી જ સંતાનને પ્રેમ કરતી હોય છે. માતા પિતાના પ્રેમની તુલના કરવી યોગ્ય નથી, કારણ કે વિધાતાએ બંનેને અલગતા બક્ષી છે. માતાનો પ્રેમ નિર્દોષ છે અને વ્યક્ત છે, જ્યારે પિતાનો પ્રેમ અવ્યક્ત છે. માતા બાળકને સંસ્કારનું સિંચન આપે છે, જ્યારે પિતા બાળકને વાસ્તવિક જિંદગી જીવતા શીખવે છે. દરેક સંતાનને આ અલગ અલગ પ્રેમ મળે છે, પરંતુ જ્યારે તેમનો વખત આવે છે ત્યારે કેમ બધું ભૂલાઈ જાય છે? કવિ સુરેશ દલાલ તો ખૂબ કહે છે કે જે દેહમાંથી દેહ આપે, જીવમાંથી જીવ આપે, દીવામાંથી દીવો પ્રગટાવે, અપેક્ષા વિના પારાવાર પ્રેમ આપે, એ માતાનો અર્થ જોડણી કોષમાં ન શોધો, જીવન કોષમાં જોવાનો છે.
તમે તમારા પરિવાર, પત્ની, મિત્ર, ગુરુ, ધર્મને ભૂલી જશો તો ચાલશે, પણ મા બાપને ક્યારે ન ભૂલશો. કદાચ ધર્મને ભૂલી જવામાં વાંધો નથી. જો તેનાથી મા બાપ ખુશ રહેતા હોય તો ધર્મ સાથે તમે આપોઆપ જોડાઈ જશો. ભગવાનની દિન રાત પૂજા કરવાથી પણ મા બાપ નહીં મળે, પણ મા બાપની પૂજા વડે ભગવાન અવશ્ય મળશે. સંત જ્ઞાનેશ્વરે તો માત્ર મા માટે અમુક શબ્દો કહ્યા છે, પણ આપણે માતા પિતા બંને માટે કહી શકીએ કે મા બાપ એટલે ગુરુ, કલ્પવૃક્ષ, સુખનો સાગર, પ્રેમનું પિયર અને અમૃતની ધાર. આજે આપણે એ વાતનું ગૌરવ લેવું જોઈએ કે પેટમાંથી માંડીને સંસ્કારનું સિંચન કરી અને ગૌરવ અપાવે તેવું જીવન જીવતા શીખવાડ્યું. એ મા બાપને આપણે વૃદ્ધાશ્રમની દિવાલો બતાવીએ ત્યારે એમને મનમાં શું થતું હશે એ કોઈ દિવસ વિચાર્યું છે? જન્મ તો દરેક પ્રાણી આપે જ છે, પણ ભગવાને મનુષ્યને જ એવું વરદાન આપ્યું છે કે તે સતત 20 કે તેથી વધુ વર્ષ સુધી સંતાનને ઉછેરી, માવજત કરી એક સુંદર છોડમાંથી વૃક્ષ બનાવે છે. પરંતુ 21મી સદીમાં અન્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ આ વિષમ સ્થિતિ પાછળ જવાબદાર છે. આજે આપણે એવું પણ જોવા મળે છે કે ચાર ભાઈઓના આલિશાન બંગલા હોય, પણ એમાં એક પણ રૂમ મા બાપ માટે નથી હોતો. ઘણી વખત માતા પિતા છોકરાઓ વચ્ચે રાખવાના સમય નક્કી કરી આમથી તેમ થયા કરે છે. આજે સમાજની કમનસીબી લેખો કે ભૂલ, પરંતુ એ વાસ્તવિકતા બની ગઈ છે કે મા બાપ સક્ષમ નથી હોતા ત્યારે તેમને તરછોડવામાં આવે છે, અપમાનિત થાય છે અને વૃદ્ધાશ્રમ સુધી પણ પહોંચી જાય છે. તેમ છતાં નોંધવા જેવી બાબત છે કે આ જ માતા પિતા ક્યારે પણ વૃદ્ધાશ્રમમાં બેસીને પણ સંતાન માટે તેમના કલ્યાણ ભાવના અને આશીર્વાદ આપે છે. એટલે જ કહેવાયું છે કે માવતર કુમાવતર ન થાય. આપણા સમાજનું પ્રતિબિંબ પાડતી કેટલીક ફિલ્મો છે જેમાં સ્પષ્ટપણે દેખાય છે, વૃદ્ધાવસ્થા દશામાં વહુ તો ઠીક, પણ સગો દીકરો પણ સંભળાવે છે કે ઘણી વખત મા બાપને પણ વિભાજિત કરી દે છે. માતા પિતાએ પુષ્પોની પરાગ સમજીને તમને ઉછેર્યા છે, ખૂબ જ માવજતથી સંભાળ રાખી છે, તમારા એક ઓર્ડર ઉપર 10 વસ્તુ હાજર કરી આપે છે.
તમારી નાની નાની સરખી તકલીફને મોટી સમજી નિરાકરણ લાવે છે. આ ઉપકારને ક્યારે ભૂલી શકાય ખરા? મા બાપને તરછોડનાર વ્યક્તિને અંદરની પીડા ક્યારેય સુખેથી જીવવા દેતી નથી. કોઈ પણ આપણી પાસે ન હોય એનું નુકસાન તો થાય જ છે. ઘરમાં વડીલ ન હોય તો તમારા સંતાનને પરિકથા, પૌરાણિક વાર્તાઓ, ધાર્મિક વાર્તાઓ કોણ શીખવશે? એટલે વડીલની જરૂરિયાત કેટલી છે? માતા પિતાના મૃત્યુ બાદ તેની તસવીરને સોનાનો હાર પહેરાવશો તો પણ કંઈ મતલબ નથી. જીવતા જીવે રંજાડ્યા બાદ ખોટા આંસુ બતાવવાથી ફાયદો કશો જ નથી. એટલે જીવતા મા બાપને દુઃખ ન થાય અને ખુશ રહે તેની સંભાળ લેવી જોઈએ. આપણા ગ્રંથો, વેદો, રામાયણ, મહાભારત તરફ વળીએ, જેમાં માતા પિતાને ખરેખર દેવતા તુલ્ય માનવામાં આવ્યા છે. આથી ભગવાન શ્રી ગણેશજીએ પણ શિવ પાર્વતીને ફરતી પ્રદક્ષિણા કરી આનાથી ઉત્તમ કર્તવ્ય ન હોઈ શકે તે સિદ્ધ કર્યું. તો ભગવાન શ્રી રામે દશરથનું વચન પૂર્ણ કરી 14 વર્ષ વનવાસ ભોગવ્યો, તો શ્રવણે કાવડમાં બેસાડી યાત્રા કરાવી, જેમાં મા બાપ પ્રત્યેની ભાવના સિદ્ધ થાય છે. આના પરથી આપણે બોધ લેવાનો છે કે આપણા મનથી, વાણીથી અને કાર્યોથી મા બાપને દુઃખ ન પહોંચે અને તેમના આશીર્વાદ આપણને મળતા જ રહે. માતા પિતાએ આપણા માટે બાળપણથી માંડીને યુવાન બનાવવા કેટલીય તકલીફોનો સામનો કર્યો હશે. આજના સમયમાં બાલ મંદિરથી માંડીને પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય છે, ત્યાંથી આર્થિક ખર્ચની શરૂઆત થઈ જાય છે. ત્યાર પછી પ્રાઇમરી એજ્યુકેશન, તેમાં પણ એડમિશન માટેની પ્રક્રિયા, શિક્ષણ મેળવવા સ્કૂલની ફી, ડોનેશન, સ્કૂલ ડ્રેસ અને પાઠ્યપુસ્તકો, નોટબુકો વગેરે સગવડો પૂરી પાડી તમને સ્કૂલ જવા માટે તૈયાર કરી આપે છે. પછી આવે છે માધ્યમિક શિક્ષણ અને કોલેજ. આજના હરીફાઈના યુગમાં મોંઘું, ખર્ચાળ એજ્યુકેશન અને સારી ખ્યાતનામ સ્કૂલ કે કોલેજ મેળવવા ખૂબ જ પરિશ્રમ અને આર્થિક બોજો સહન કરવો પડે છે.
અને પછી આ સમય પસાર થયા પછી ડિગ્રી મેળવી જ્યારે નોકરી ધંધા માટે સજ્જ થઈએ છીએ ત્યાં પાછી પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને સંઘર્ષમય જીવનની શરૂઆત થાય છે. ત્યાં સારા મેરિટને કારણે તક મળી જાય તો તમારી જિંદગી બની જાય છે. પછીનો તબક્કો આવે છે સંસારિક. આ સમયગાળામાં પણ મા બાપની ભૂમિકા જ અગત્યની હોય છે. જે તમને સારું પાત્ર મળે, ખાનદાની હોય, ભણેલ હોય, સ્વભાવથી અનુકૂળ હોય અને તમને સંપૂર્ણ રીતે સમજી શકે અને બે પૈડાની જેમ તાલબદ્ધ રીતે ચાલી શકે એ જાતનું અનુકૂળ પાત્ર મળે તેની ચકાસણી કરી મા બાપ તમારું પાત્ર નક્કી કરે છે. આ બધું જ માતા પિતાની ફરજમાં આવે છે. તેણે પોતાની ફરજો લાગણી, પ્રેમ, હૂંફ આપીને પૂર્ણ કરી. હવે સંતાનની ફરજ શરૂ થાય છે અને માતા પિતાએ બજાવેલ ફરજોનો બદલો આપવાની શરૂઆત થાય છે. માતા પિતાને પાછલી જિંદગીમાં માનસિક રીતે ખૂબ જ સુખી થાય અને તેમને કોઈ પણ રીતે અસંતોષ ન પેદા થાય તે જોવાની ફરજ સંતાનની થાય છે. આ ફરજ નિષ્ઠાથી બજાવી માતા પિતા સુખી થાય, આનંદિત જીવન ગાળી શકે તે જોવાની ફરજ સંતાનની થાય છે. આ ફરજને ચૂકી કેટલાય સંતાનો માતા પિતાને પાછલી જિંદગીમાં લાચારી જીવન જીવવાની ફરજ પાડે છે. તે દુઃખદ બાબત છે. આશા છે આપણે તેવું ન કરીએ અને ભૂલો ભલે બીજું બધું પણ મા બાપને ભૂલશો નહીં આ વાક્યને સાર્થક કરીએ.
બાળમિત્રો, આપણે હમણાં જ વાર્તાલાપ સાંભળ્યો, મા બાપને ભૂલશો નહીં.
અને આ વાર્તાલાપ આપી રહ્યા હતા રાજેન્દ્ર જાની. उंगली पकड़कर चलना सिखाते हैं, गलतियों पर वो हमें समझाते हैं,
हमारे बीमार पड़ने पर उलझन में वो पड़ जाते हैं,
रूठ जाने पर हमें मनाते हैं, छोटी बड़ी सब बात जान जाते हैं।
માતા પિતા બચ્ચોં કી ખાતિર પૂરી દુનિયા સે લડ જાતે હૈ.
તો બાળમિત્રો, આવા જ માતા પિતાને આપણે વંદન કરીએ અને એનું હંમેશા જીવનભર આપણે એને હંમેશા સુખમય અને શાંતિમય જીવન આપશું એવો જ સંતાન તરીકે આપણે પ્રણ લઈએ.
અને એવો સંકલ્પ પણ કરીએ કે સવારે જ્યારે પણ ઉઠીએ ને ત્યારે આપણે મમ્મી પપ્પાને પગે લાગીએ. કોઈ સારા કામ માટે જતા હોઈએ ત્યારે પણ આપણે મમ્મી પપ્પાને પગે લાગીએ.
તો આ સરસ મજાના સંકલ્પ સાથે આપણા માતા પિતાને યાદ કરતા કરતા આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ.
ફરી મળીશું આવતા રવિવારે સાંજે 6:30 વાગે
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.